કેમ છે સૂર્યાભાઈ?
અરે જલસો લાગ્યો પડે, તું બોલ ને.
કાંઈ નહીં, મેં કીધું હવે મજૂરી આપણને આજ કામ જડ્યો તો ના કરી દીધી. આપણાને એ બહુ પોહાય મન નથી તો.
ફીરિયા, તે ઓલો પુષ્પા પિક્ચર જોયો?
હમ આ ધોધુરો જોયો હો.
આ દધરો જોયો ને?
હોવે.
ફીરિયા, આપણે હવે હે ને મજૂરી કામ જે રાખી રહ્યા ને ચાર ટકા ફિક્સ જ રાખવું,
હમ હમ ચાર ટકા ન પરવડે, એ તો પુષ્પાને પરવડે, આપણા ન પરવડે. આપણે તો બાર ટકા ફિક્સ, બાર ટકા,
ચાર ટકા ફિક્સ રાખવું.
બાર ટકા ફિક્સ.
તો ફીરિયા, તો તું અહીંયા બે, હું ડબલું લઈને આવતો.
હવ હા, કાંઈ વાંધો નહીં, જાતો આવતો હું તો બેહું, કોક આવશે તો હું કહી દઈશ.
ફીરિયા, તો હું જતો.
હવ કાંઈ વાંધો નહીં, જાતો આવો, કરતા આવો કટારી. મારી બેટી મજૂરી કોક જડી જાય ને તો હાવ રાના હવે રોટલા ના તૂટે એમ હે. ક્યાંક મજૂરી જડી જાય ને તો હાવ. આ સૂર્ય આવે ત્યાં સુધી કોક આવી જાય ને બાર ટકા ફિક્સ કરાવી નાખો, બાર ટકામાં કરી નાખીને મેળે વાહે બાકી મોજ મજૂર જાહે. સૂર્યો સૂર્યાને લેતો જા, આખો દી કામ કરાવો સૂર્યા કે કોક આવી જાય તો સારું.
એલા સૂર્ય ફીર્યો, તમે બે,
પોતે જ તમે બરોબર જગ્યાએ આવ્યા હો. આમ પોતે મારું નામ ફિરિયાભાઈ, ફિરિયાભાઈ પોતે.
તમારું નામ? ફેરિયાભાઈ. અચ્છા, તમે મજૂરી કરો ને?
મજૂરી કરી જોરદાર. અમારા ગામ આખામાં ચર્ચા છે અમારા બે એના, સૂર્યો ને ફિરિયો મજૂર.
આ ચર્ચા હા ભર્યા એટલે જ હું તમારા ઘરે આવ્યો હું.
હા તો બેહો બેહો, બેહીને વાત કરો ને, ઊભા ઊભા શું વાત કરો? બેહો બેહો.
તો ફેરિયાભાઈ, આપણે ખેતર છે, મારી પોતાની વાડી છે, એમાં આજમાં નીંદણ કામ છે, નીંદવાનું કામ છે.
હો હા હા બરોબર. નીંદવાનું તો બોલો.
તો તમે મજૂરી આવો છો?
હો મજૂરી તમે આવી જ જાઉં.
આવી જાઓ ને.
હો આવી જ જાય ને આરામ.
તમને ફાવે છે કામ?
અરે અમાને
નીંદણ કામ તમને ફાવે?
અમાને તો બધા ફાવે, એવો નથી કે ન ફાવે. અમાને બધા ફાવે. અમારે તમે નાકા વાળાવો, પાણી વાળાવો, કે ઝાડા કપાવો, બાવળીએ કપાવો, વાડ કરાવો, દર બધો બધો કમ્પ્લેટ.
ફાવે ને તમને? તો સૂર્યભાઈ ક્યાં છે?
સૂર્યાભાઈ અત્યારે એક બીજી ખેતરમાં કેવો કરવા ગયા છે, મીટિંગ કરવા, એનું મજૂરી કામ રાખવા ગયા છે.
આમ તો તમે કામ મોટા મોટા રાખતા હશો ને?
અરે મોટા મોટા આમાં ગણે કેક કેક આવી ગયા. એંડા વીણાવા આવે, ઉહાડી દે, અમે બધો કરી દઈ, નીંદણ કાઢી દઈ, વાઢી દઈ, કાઢી દઈ, એટલે એને
ઓકે હાલો ફીરિયા ભાઈ, તો તમે કેટલી મજૂરી લેશો એ વાત કરો.
કઈ વાંધો નહીં. બાર ટકા ફિક્સ.
બાર ટકા એ કેવી રીતે? હું કાંઈ સમજ્યો નહીં એમાં.
તમે જે વાવો એમાં બાર ટકા મારો ભાગ.
એલા મૂર્ખો એવો ન હોય,
એવો જ હોય યાર, બાર ટકા ફિક્સ. આ પુષ્પા,
આવા તો કોઈ મજૂર નથી, એમ તો અમારે જડી જાય ઘણા મજૂર તો.
તમે પુષ્પા જોયો? એમાં એમાં ચાર ટકા ફિક્સ હોય, ખબર છે ને તમને?
પુષ્પા જોયો,
યાદ હશે, તમે જોયું હશે. એટલે
પણ એને તો ધંધો બે નંબરનું હે, મારે તો વાડીમાં કામ કરાવો, કાંઈ બે નંબરમાં થોડા લઈ જવા તમને.
બાર ટકા ફિક્સ, બાર ટકાથી એક રૂપિયો ઓછો નહીં, બાર ટકા ફિક્સ.
તો વાંધો નહીં, તમારે તો નીચે ભાવ નહીં કરવો ને નથી, બાર ટકા જ રાખો ને.
ના, બાર ટકા એટલે બાર ટકા,
તો પછી બાર ટકાની વાટ લઈને બેહો, હું તો બીજા મજૂર ગોતલી, મને જડી જાય. તો તમારું નામ હા ભર્યું ને એટલે પેલો તમારા ઘણે આવ્યો,
બાર ટકા ફિક્સ, બાર ટકા એટલે બાર ટકા.
તો હું જાઉં તો નથી રહેવું જ નથી મારે અહીંયા, હું બીજા મજૂર ગોતલી.
એલા આમાં તો એમને ના માંડે, આ તો બહુ રૂપિયા ખોઈ છે, એના કરતા એક કામ કરવાનું, પાછો વાર લે. એ કાકા ઓરા લ્યા,
શું નામ કીધું?
તમારું નામ શું?
મારું નામ ફરતાજી.
ફરતાજી. હા, તો તમારે કેટલા દેવા?
અમારે અમારે તો એવો છે ને, હું તો અમે તો બીજા મજૂરને બધાને બોહો દઉં હું, પણ આ તમારો કામ મને એમ વખાણ થયા તમારા ગામમાં, એટલે મેં કીધું અઢીસો રૂપિયા દઈશ.
હમ હા હમ અઢીસો રૂપિયા.
હા અઢીસો રૂપિયા દઈશ એક જણાને, બે નથી પાંચસો ફિક્સ કરી દઉં દીના.
એક કામ કરો ને, દીના. હા તો વાંધો નહીં, કાલ હો અમારે હાલશે.
રેડી હાલશે હવે તમારે?
કાલથી હું સૂર્યાભાઈ આવી જાઉં બે.
તો ટિફિન લઈને બે પહોંચી આવજો, અઢીસો રૂપિયા સાંજે રોકડા.
હા, શાક તમે દેશો ને?
શાક અમે દઈ દઈશું. આવો
શાક ને શાહ ને તમારે દેવાનું.
કાંઈ વાંધો નહીં, રોટલા લઈને પહોંચી આવજો,
રોટલા લઈ પહોંચી આવ, કાંઈ વાંધો નહીં.
બરોબર ને?
હો ફિક્સ ફિક્સ.
ફિક્સ તો ઠીક, ચાલો હું જાઉં, બરોબર?
હો જવા દે,
હવે હા તો ભૂલાય નહીં, કાલ આવી જાઓ ને.
કાંઈ ન ભૂલાય. અરે કમ્પ્લેટ કમ્પ્લેટ.
તો હું બીજા મજૂર રાખતો નહીં હવે,
ના ના, બીજા ન રાખતા, આમ બે આવશું. તમારે એક તમારે એક દી કામ નથી જાય ને તો મને કહેજો, આ ફીરીઓ બેઠો, તમારું કામ થઈ જાય એકદમ.
હા બોલી ન ફરતા, કાંઈ વાંધો નહીં. એટલે તો તમારું નામ તો મેં હા ભર્યો હોય, તો મેં કીધું જરાક જતો,
હમ હા, મારો મોટો ભાઈ આવે એટલે એને વાત કરું.
વાંધો નહીં ભલે.
ભલે આને જો દઈ દઈને આવી હમણાં, આને કાલ દઈ આવી વી, ભલે રહ્યો મોજ કરે. આપણે તો પાંચસો થી મતલબ.
એલા ફીર ફીરિયા, હવે આપણે કંઈક કરવું પડશે યાર.
હમ
આમ તો મજૂરી તો હવે આવતી નહીં આપણે, બરોબર?
હા, કરવા પડે.
બાર ટકાનું કંઈક કરીએ ખરા,
ફરતાજી આવ્યા હતા તારે આપણા પાડોશી, એ કે મારે વાડી નીંદણ કાઢવાનું હોય, તમારે બે નામ બરો હા ભર્યો હોય કે તમે બે મજૂરી સારી કરો કાં? એ કે તમે આવશો? મેં કીધું હો આવશું ખરા. કીધું બાર ટકા થાય તો બાર ટકામાં કાકો માંડ્યા નહીં. હવે મેં એને કીધો કીધો તમારે કેટલા દેવા? તો પાંચસો દઈશ. મેં કીધું તો વાંધો નહીં, ડન કરી નાખી ડીલ ફાઇન.
તો પાંચસો તો ડન કરી નાખીએ ને.
હો કરી નાખી ફાઇનલ.
અરે ગાંડા તો જડશે તો ખરા ને આપણે.
હો જડી જાય જડી જાય, આપણા પૂરતા જડી જાય.
તો બસ તો તો બસ હવે કાલે આપણે મજૂરી લાગી જાય.
કાલ સવારના જવાનું હોય કે રોટલા લેતા આવજો, શાક ને શાહ હીરાઈ દેશે, કાલ પહોંચી જવાનું.
આપણો તો પણ મોરે મોરો હાલી ગયો ને,
મરે મરો
સૂર્ય ફીર્યો.
સૂર્યો ફીર્યો મજૂર.
હવે બાકી આપણે નહીં કર, એન્ટ્રી પડશે, એન્ટ્રી આપી
એન્ટ્રી તો પડશે.
તું મજૂર ગોતે રાખ, બાકી આપણે ગોત, બરોબર. હવે મજૂર ગોતવાના હે આપણે. પછી લાંબી હે ને ટ્રીપ કરશું.
હમ
ચાર પાંચ ખેતર હે ને, ચાર પાંચ ખેતર રાખી લેવા, બધા મજૂરી કામ રાખો, બાર ટકા ફિક્સ કરી નાખો.
મજૂર કામ કરશે બધા.
પાંચ છ દે તો હાલશે આપણે, સમજી? થોડા ઘણા મજૂરોને ચલાવશું, બાકી આપણે મોજ કરશું બે.
આપણા બે વચ્ચે તો કેટલા રૂપિયા વધશે મજૂરી દેતા બધાને સો સો રૂપિયામાં કામ એના લઈ આવવાનું મને કહેજો.
હા તો કહું આપણે હાલશે, મરે મરો
મારે મરો હવે તો કાંઈ વાંધો નહીં. હવે તો આપણે બે જાહું જુનાગઢ, જુનાગઢ ફરશું બે, મજૂર અહીંયા કામ કરશે. આપણે મોટા મોટા કામ રાખવા આવે, મોટા મોટા દસ બાર એકડ હોય એમાં મજૂરી કામ લઈ લેવાનું, એમાં મજૂરાને રાખી ફૂલ ચક્કર અને એડવાન્સમાં રૂપિયા લઈ લેવાના. અત્યારે કાકો આવ્યા હતા એના કારણે મેં કાંઈ નથી લીધો. કાલ સવારના જતા હોય તો એડવાન્સ લેવો હોય.
કાંઈ વાંધો નહીં. તું તારે હવે આપણે પહેલી વાર ફીરી તે કામ એક ખારો કર્યો હે,
હમ કામ જોરદાર કર્યો હોય ને એમાં મજા બહુ આવશે.
કાંઈ વાંધો નહીં.
કાલ આપણે જઈ પેઢી વારીને આવતા રેડી, પછી જ મજૂર રાખશું.
પછી તો મજૂર રાખ.
કાલ કોદી કરી લઈને આપણે બે. આ તો થોડોક જ કામ છે, એવડો નહીં કાકા, સાંજ સુધીનું કામ છે. એ તો બે જણાનું કામ એ માંડ છે, એ તો આપણે બે કરી આવું. વાહ આપણે મોટો કામ લેશું ને એમાં આપણે મજૂર રાખશું. ભલે ના સૂર્યાભાઈ, હું કહેતો નતો એ ખેતર આ રહ્યો, આમાં આજે નીંદણ રહ્યો ને આ આપણે કાઢવાનું હે બેન.
હમ
આજે આટલો આટલો રહ્યો ને આટલો કાઢવાનો બાકી છે, એટલો આ બેન થઈને કાઢવાનું હે. હા તો જડી જાય.
કાંઈ હાલ કાઢવા માંડ્યો,
હાલો તો મંડી જાય કાઢવા. એક કામ કરી, અહીંયા હુકાઈ ગઈ છે, અહીંયા જ મંડી અહીંયા જ મંડી તો દીધા રાખો ઘડિયાળી અને મંડી જાય કામ કરવા.
હાલ એલા પેટિયા કાકો નહીં હે?
હો કાકો એલા આજ ક્યાંક બહાર ગામ ગયા,
અચ્છા, તને કી ગયા છે?
મને કહી ગયા છે કે આટલો કાઢીને રાખજો.
હા
એ મને કાલ જ સમજાવ્યો હતો એને. હું તું આવતો રહ્યો ને, હા મને સમજાવ્યો હતો આટલો કાઢવાનો છે, બતાડ્યો હતો એ બધો મેં કેવો કર્યો હતો.
હા, અચ્છા, હા હા. આમ તો થોડોક આ નિર્ણયમાં મજા આવે નહીં પેટિયા?
મજા આવે બહુ.
સાચું કે જવું મજા આવે?
હમ મજા આવે.
આપણે તો કોઈ દી આવો કર્યો નહીં.
Audio Jungle.